આજરોજ વજેપુર મુકામે કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર, સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી મેં પોતે, હું મેઘના રાઠવા, આયોજન કરેલું હતું અને સામાજિક એકતા જાગૃતિ મિશનના હું ગુજરાત પ્રદેશ પ્રભારી તરીકે જ્યારે કાર્યરત છું ત્યારે મેં હું એક જે ટ્રાઇબલ એરિયામાંથી જાઉં છું અને એ આદિવાસી જોડે જે અન્યાય થાય છે, આજે જમીનો છે, પાણી નથી મળતું, વીજળીના કોઈ પ્રશ્ન છે, સ્ત્રીઓના કોઈ પણ પ્રશ્નોને લઈને છે, મજૂર મજૂરોને જોડે જે અન્યાય થાય છે, એના માટે સામાજિક એકતા જાગૃતિ મિશન પૂરા ગુજરાતમાં કામ કરી રહ્યું છે. ત્યારે હું છોટાઉદેપુરમાં મજબૂતાઈથી કોઈ પણ નાનામાં નાનો માણસ હશે તો એને અડધી રાતે પણ કામ કરીશ અને મારા રાષ્ટ્રીય સંયોજક એવા કેવલસિંહ રાઠોડ સાહેબે પણ ખાતરી આપી છે કે અમે નાનામાં નાનો માણસ હશે તો એને સંપૂર્ણ મદદ કરીશું અને એક હજારથી વધારે કાર્યકર્તાઓ અમે છોટાઉદેપુરમાં ઊભા કરીશું.